નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લાના 84 તાલુકાના મોરા ગામ નજીક ખારી કાંઠા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી અવારનવાર ઔદ્યોગિક વિસ્તારમાંથી મળ-મૂત્ર તથા કેમિકલ મિશ્રિત અત્યંત ગંદા પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ કારણે ખારી કાંઠાના પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ નહિવત થઈ ગયું છે અને પાણીનો રંગ કાળો પડી ગયો છે, જેના પરિણામે આજરોજ સવારથી અનેક પ્રજાતિની હજારો માછલીઓ તણાઈને કાંઠે આવી અને મૃત્યુ પામી છે. આ બાબતે ગ્રામજનો તથા પર્યાવરણ પ્રેમીઓએ તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જિલ્લા કલેક્ટર તથા સ્થાનિક પ્રશાસનને આ ગંભીર પ્રદૂષણની તપાસ કરી દોષિત ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવા તેમજ ખારી કાંઠાને પ્રદૂષણ મુક્ત કરવા રજૂઆત કરવામાં આવેલ છે. આ ઘટના પર્યાવરણના સંરક્ષણ માટે ગંભીર ચિંતાનો વિષય છે અને વહીવટી તંત્રના તાત્કાલિક હસ્તક્ષેપની જરૂર છે.